ત્યાં પોગાડવાના છે આપણા લાડવા. હાલો પોગાડી દઈએ. બાપાનું મઢુલી કેવી લાગે છે, જય બાપા સીતારામ લખીનો. આપણે બગદાણા રસોડા બાજુ આવ્યો છે. તો અત્યારે જો ભાઈ રીંગણા એટલા બધા અહીંયા આવી ગયા છે. ભાઈ આપણે ઉપડ્યા છે હવે લઈ. બાપા સીતારામ, બાપા સીતારામ. હાલો થઈ રહ્યા ને એટલે આપણા જો અહીંયા ગાંઠિયાને એવું ભરે છે આ ભાઈ. ના ભાઈ બંધ જો આપણે હારવાર જ છે. અને અહીંયા જો બધા લાડવાની પ્રસાદી છે. તો આવે છે થાળીઓ. હજારોની સંખ્યામાં જમી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે ભાઈ બગદાણા ધામ બાપા સીતારામ. જો ભાઈ કેટલી યાર જોરદાર વ્યવસ્થા છે. તો પ્રભુ શ્રી રામ કા નામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો ભાઈ અત્યારે આપણે નીકળી ગયા છે. ચૌદશ છે એટલે આપણે જવાનું છે આજે ભાઈ. ચૌદશની રાત અત્યારે છે એટલે આજે સાંજે ભાઈ પૂનમ થઈ જશે. તો અત્યારે જવાનું છે આપણે બગદાણા જવાનું છે. તો કલ્પેશભાઈ લેવા આવે છે ને આપણે અત્યારે પહોંચી ગયા છે ટાંકીએ. તો અહીંથી હવે પાછા આપણે જવું કલ્પેશભાઈની હારે. હાલો ફેમિલી, તો જો ભાઈ અત્યારે આપણે કલ્પેશભાઈ આપણે હારે આવી ગયા છે.
અહીં આટલામાં જ ખરાબ છે રોડ, આમ
જો આપણે કલ્પેશભાઈની હારે નીકળી ગયા છે બી બગદાણા જવા માટે. આ ભાઈ નાનો છોકરો જોવા આવ્યો છે આપણી હારવાડ. અને હવે જાય છે બી. પેલા તો કલ્પેશભાઈના ઘરે જવું અને પછી જવું એ બાજુથી બગદાણા. ઇકોમાં. અને અત્યારે હું ને આ બે ભાઈબંધ બધા બેસી ગયા છે ઇકોમાં અને હવે જાવી છે સેવા માટે આપણે બગદાણા.
અમે વૈયા ગયા, નીકળી ગયા. મેં
જો ઇકો
હાલો
તો પોગી ગયા છીએ અત્યારે. જો ભાઈ પેટ્રોલ પંપે અને અહીંયા આપણે છે ને ગેસ પુરાવાનો છે. તો આ બધા ઊભા રહી ગયા છે અને જો આપણો ભાઈબંધ આપણી હારવાર છે. અને અત્યારે આપણી ગાડી છે ને થોડી ઘણી તરસી થઈ ગઈ છે એટલે આપણે શું નખાવાનું છે? ગેસ નખાવાનું છે ને?
સીએનજી.
સીએનજી ગેસ જ થાય. સીએનજી ગેસ પુરાવા અત્યારે જો ઊભા રહી ગયા છે. અને અહીંયા હા જો આ દાદા છે આપણી હારવાર સેવામાં.
સેવામાં.
જો કલ્પેશભાઈની બે ઊભા રહી ગયા છે અને આ ભાઈ બંને ઈ હવે સીએનજી પુરાઈ લેવી પછી પાછા નીકળવી આપણે પાછા બગદાણા બાજુ. જો આપણે ભાઈ છે ને રસ્તામાં હોલ્ડ પાડી લીધો છે અને જો પ્રસાદીનો ભાઈ જો કલ્પેશભાઈ પ્રસાદી લે.
પ્રસાદીનો કલ્પેશભાઈ પ્રસાદી લે છે ને અમારે ધ્રુવ
હા ધ્રુવભાઈ જો પ્રસાદી લે છે. પ્રસાદી લેવા છે એની હાટું પણ એ ખાતો નહીં.
પ્રસાદી કહેવાય એ રાવ દે. હા
હાલો તો છે ને ભાઈ આપણે છે ને પ્રસાદીને એવું બધું લઈ લેવી અને પછી મળવી તમને પાછા બગદાણા બાપા સીતારામના આશ્રમ. તો અત્યારે જો ભાઈ આપણે છે ને જાવી છે આ બાજુથી જ આવી છીએ અને હવે જવાનું છે આપણે સેવા કરવા માટે. તો હવે આવી છીએ થોડા ઘણા અંદર ને એ બાજુ જ આવી. અને બાકી તો કલ્પેશભાઈ આગળની વાત જણાવશે કે હવે કઈ બાજુ જવાનું છે એમ. બાકીની આગળની સેવા બધી એને ખબર છે કે આપણે કઈ બાજુ જવાનું છે એમ, બરોબર. તો હવે જઈએ આગળ આપણે. અત્યારે 8:53 જેવું થઈ ગયું છે, 9 વાગી ગયા છે અત્યારે ને અત્યારે. જો ભાઈ બગદાણામાં પબ્લિક હજી ઘણું છે એમ. અહીંથી તો જ્યારે હજી ધીમે ધીમે આગળ જાવી છે અને પબ્લિક પણ ઘણું છે હજી. અત્યારે હજી 9 વાગ્યા છે ને પબ્લિક હજી અત્યારે એટલું છે. તો આગળ હજી જાવી છે, ગેટ બાજુ જાવી છે પહેલાં. અને પહેલાં તો શૂઝ કાઢવા જવાનું છે, એટલે કે ચપ્પલ એ કાંઈ જોડા બોડા એ બધું કાઢવા જવાનું છે પહેલાં, અને પછી જવાનું છે આપણે બરોબર છે અંદર મંદિરમાં પછી જવાનું છે. જાવ દેજો. જો અત્યારે ભાઈ નવું આપણે જે ચપ્પલનું જે કર્યું છે ને એ પહેલાં તો હું તમને બતાવી દઉં. તો અહીંથી પહેલાં આપણે ચપ્પલ ઉતારી લેવી. એટલે મિત્રો અત્યારે જો ભાઈ અત્યારે ટોકનની સિસ્ટમ થઈ ગઈ છે, એટલે આપણને એટલા નંબરનું ટોકન મળ્યું છે, 283 નંબરનું ટોકન મળી ગયું છે. અને ચપ્પલ મૂકવાનું ભાઈ છે ને ટોકન છે અત્યારે. તો જો બાપા સીતારામ બગદાણા ધામ મંદિરે તો અત્યારે ભાઈ પૂગી ગયા છે. અને મંદિરનું આવી રીતે છે કંઈક અત્યારે. જો મંદિર ઘણા સમયથી આવ્યો નહોતો ભાઈ, અને આમ તો ઓલા વર્ષે આવ્યો હતો હું એક વખત સેવા કરવા, અને પાછો અત્યારે પાછો આ વખતે આ વર્ષે પાછો એકવાર આવ્યો છું સેવા કરવા માટે. આવા ભાઈ વર્ષમાં છે ને ભાઈ એકાદી વાર આપણે આવી છીએ. ને આ ભાઈ જે દેખાય છે ને ભાઈ દર પૂનમ ભરે છે એમ બગદાણા ધામની. શું છે કલ્પેશભાઈ બાકી હવે આગળ?
બસ બાપા સીતારામ ઘડીક કેમ મને.
હવે આગળ બાપા સીતારામના હમણાં હિતુભાઈ ટીસીએલને હું પણ તમને મેળવું, બરોબર. ફાઇનલ મિત્રો જો ભાઈ અત્યારે કલ્પેશભાઈ બધા છે ને આ કાચ સાફ કરે છે. જો અન્નપૂર્ણા માતાજીનું જો અહીંયા ઘણું થોડું ઘણું કામ છે, એ બધું કામ બામ પતાવવાનું છે. અત્યારે આપણે જો ભાઈ મધ્યાહન ભોજનમાં, અને અહીંયા થોડી ઘણી આપણી સેવા છે, તો એ બધું કામકાજ હવે પતાવી દેવી. આજ તો હમણાં કાંઈ બહુ વિડીયોનો કાંઈ ઉતાર્યો જ નથી. અને જો આ ભાઈબંધ ઘડીએ ઘડીએ કહે છે વિડીયો ઉતારવાનું, એટલે અત્યારે નાનો અમથો કટકો લઈ લીધો છે. જો આવું છે બધું. અને અહીંયા જો આવે છે થાળીઓ, અહીંથી થાળીઓ લઈને જાય છે ને, બાકી આવી રીતે કંઈક સેવા કરવાની હોય છે. હાલો ફેમિલી, તો જો ભાઈ અત્યારે આવ્યા છીએ આપણે ગોડાઉનમાં.
અમારે શાક પડે દાળ.
હા જો કલ્પેશભાઈ બધા છે ને દાળ ને શાક ને બધું ભરવા આવ્યા છે, અને હિતુભા ભરે છે.
આખું રસોડું ન જોવું, આપણે ભરીને જવાનું છે. જો આ ભાઈ ભરે છે, આપણી આરવાડ છે એ. જો આવડા ગાંઠિયા છે. ના ના ઉપર નહીં, જો ઉપર ન જવું અત્યારે, પછી જવું. જો એ તો ભાઈ જાય છે. અને અત્યારે છે ને ભાઈ આપણે પ્રોફેશનલ વિડીયો આપણે શૂટ નથી કરતા, પછી ક્યારેક નિરાંતે આવશું અને ત્યારે છે ને આખું રસોડું ને એ બધું છે ને પરફેક્શન તમને ફૂલે ફૂલથી તમને દેખાડશું. અત્યારે ભાઈ આપણે સેવામાં આવ્યા છીએ તો આપણે સેવા કરવાની છે. જો અહીંયા ગાંઠિયાને એવું ભરે છે આ ભાઈ, અને આ ભાઈબંધ જો આપણી હારવાડ જ છે. અને અહીંયા જો બધા લાડવાની પ્રસાદી છે. અહીંયા બાપા સીતારામની મઢુલી છે અહીંયા છે. અહીંયા જો દાળ ભરે છે હિતુભાઈ, મોટા મોટા તપેલા ભર્યા હોય અહીંયા. જો દાળના શાક, ખીચડી, જો અહીંયા દાળ ને એવું બધું છે. આમાં શાક છે, આમાં શાક છે. અહીંયા જો ભાતનું મોટું જબરું છે ઓલું બાઉલ. અહીંથી જો ભાઈ હવે લઈ લેવાનું છે. આ લેવાના છે આપણે લાડવા, આમાં ભરી લેવાના છે. આ લાડવા ભરીને આપણે જવાનું, આ લાડવા ભરીને જવાનું છે પાછું આપણે. અમે જો બધા જમે છે આ બાજુ ને આપણે છે ને પીરસવાનું કામ કરવાનું છે. ત્યાં પોગાડવાના છે આપણે આ લાડવા. હાલો પોગાડી દઈએ. આ બાકી જો આ બે ભાઈઓ આપણે ઉપડ્યા છે હવે લઈ. બાપા સીતારામ, બાપા સીતારામ. હાલો થઈ રહ્યા ને એટલે આપણા કે લઈ જવા છે વધારે.
એટલા તો થઈ રહ્યા, ત્યાં પડ્યું છે.
હાલો હજી થોડું ઘણું પડ્યું છે ને હવે અહીંથી પાછા નીકળી અને હવે પાછા મળવી પાછા હમણાં ઘડીક રહીને. ફાઇનલી મિત્રો અત્યારે જો ભાઈ આપણે બગદાણા રસોડા બાજુ આવ્યા છે. તો અત્યારે જો ભાઈ રીંગણા એટલા બધા અહીંયા આવી ગયા છે. રીંગણા છે, આ શું છે ને આ શું છે એ સમજાતું નહીં, તો આ બધા તમે કોમેન્ટ કરજો આ શું છે ને. જો રીંગણા, બટેટા, બટેટા એ ગુણું ભરી છે, આદુ છે, પછી જે કાંઈ બધું હોય ને રીંગણા, નાના મોટી રીંગણા છે, ટમેટા છે, આદુ ને એવું બધું છે. અને સામે બધા જો ભાઈઓ કામ કરે છે, એટલે એના છે ને બધા રોટલી બનાવે છે,
પછી લઈ જઈશ તમને.
રોટલી ને એવું બધું બનાવે છે. અને આપણે ભાઈ છે ને હવે અહીંથી હવે જઈ પાછા આમ સામે ઓલી બાજુ જવાનું છે આપણે, અને ત્યાંથી જવાનું છે આપણે, સેવા કરવી છે ને એ બાજુ, એટલે ત્યાં આપણે ત્યાં જવાનું છે અત્યારે તો. તો અહીંયા ઘંટિયું ને એવું બધું છે અને બાકી સામે તપેલા ને એવું બધું છે. તો હાલો હવે જાવી એ બાજુ. જો ભાઈ 5-5 લીટરની ઠેલીઓ છે અહીંયા, અને એટલી ઠેલીઓ તો વપરાઈ ગઈ છે આ દૂધ માટે. હું આટલો ભાઈ દૂધનો વપરાશ થાય છે ને ભાઈ, અત્યારે છે ને દૂધે હતું, અત્યારે અમે બધાએ તો જમી લીધું છે. અને બાકી જો અહીંયા બજરંગદાસ બાપાનું હું તમને દર્શન પણ કરાવી દઉં વારવાર. જો અહીંયા ભાઈ બજરંગદાસ બાપાનું મઢુલી કેવી લાગે છે, જય બાપા સીતારામ લખી નાખજો. હાલો તો દર્શન કરી લો તમે બધા પહેલાં. અને ઓલી બાજુ પાછો ઊભા છે કલ્પેશભાઈ, તો પછી ત્યાંથી જ આવી. અને આ તો બધું તમને બતાવી દીધું. જો અહીંયા દૂધ પડ્યું છે, આમાં દૂધ ને એવું બધું ભર્યું હોય. હું અહીંયા દૂધ ને એવું બધું હોય. અને બાકી અહીંયા જો લાડવાનું મોહનથાળ ને એવું બધું તો હમણાં તમને આગળ બતાવ્યું એ રીતે જ છે અત્યારે. અને આમાં તો નકર ગાંઠિયા જ ભર્યા છે, ગાંઠિયા ને એવું બધું છે. અને આવી રીતે જો ભાઈ લઈ જવાનું હોય આમાં, એમાંથી લઈ જવાનું આવી અને પછી આમ બહાર પીરસવાનું હોય. સામે જો ઓલી બાજુ બધા બેઠા છે. અને અહીંયા બધા જો અહીંયા શાક બકાલું ને એવું બધું છે. શાક બકાલું આમ તો વધારાનો જે કાંઈ માલ વેસ્ટ માલ હોય ને એવડે છે વેસ્ટ માલ. હાલો તો હવે પાછા અહીંયા પાછા દર્શન કરવા જઈએ કલ્પેશભાઈની હારવાર, બીજી વાર દર્શન કરી લેવી અહીંયા. ફાઇનલી મિત્રો હિતુભાઈને એણે બધા પ્રસાદી લઈ લીધી છે, એને લેવાની હતી લઈ લીધી છે આ પ્રસાદીને. આપણે ભાઈ છે ને પૈસા મૂકી દેવાના છે ભાઈ ત્યાં, બરોબર છે. તો જો ભાઈ અત્યારે પાછા 1 વાગી ગયો છે, 1:10-15 જેવું થઈ ગયું છે ને અત્યારે પાછા આપણે આવી છીએ. થોડો ઘણો બ્રેક પડ્યો હોય અત્યારે, થોડો ઘણો સમય વહી ગયો હોય ને તો અત્યારે દર્શન કરવા જાય છે પાછા અંદર. તો ઉપર પહેલાં છે ને જવાનું છે આપણે દર્શન કરવા માટે. તો પહેલાં છે ને આપણે ઉપર દર્શન કરતા આવીએ અને ત્યાં સુધી છે ને આ જો કલ્પેશભાઈની બધા અહીંયા આવે છે ને બાકી બધા ગ્રુપવાળા છે ને બધા પાછળ પાછળ આવે છે આ બાજુથી. અને બસ આજ માટે એટલું. અને 1 વાગી ગયો છે ને તોય તે તમે ખાલી પબ્લિક જુઓ કેટલું પબ્લિક છે એ. 1 વાગી ગયો છે ને તોય બગદાણા એટલું ને એટલું ટ્રાફિક છે, આમાં કાંઈ ફેર પડ્યો નથી. ઘણું બધું પહેલાં 9 વાગ્યા ને ત્યારે બહુ ઓછું હતું, પણ અત્યારે છે ને બધા હાલીને આવવાવાળા બહુ ઘણા બધા માણસો છે એમ. અમે જ્યારે ઇકોમાં આવતા હતા ત્યારે પણ ઘણા બધા માણસો હાલીને આવતા હતા. અને ભાઈ જો અત્યારે તે હવે અહીંયા આવી ગયા છે, તો હવે પહેલાં દર્શન કરી લેવીએ આપણે. ફાઇનલી મિત્રો આપણે સમાધિ મંદિરના દર્શન કરી લીધા છે અત્યારે. અને અત્યારે હવે આપણે એટલે આપણે હવે દર્શન કરવા જવાનું છે ધ્યાન મંદિરના. તો પાછા આપણે સામે ધ્યાન મંદિરના પણ દર્શન કરી લેવીએ હારવાર. હાલો ફેમિલી, તો જો હવે આપણે છે ને મંદિરેથી દર્શન કરીને આવી ગયા છે. અને અત્યારે જો ભાઈ બધાએ છે ને ચોકલેટની પ્રસાદી લઈ લીધી છે બાપા સીતારામના ધામમાં. જો અહીંયા દર્શન કરી લીધા છે.
હાલો તો જઈએ પાછા. આ બાજુ ઉપર જવાનું છે અમારે. ફાઇનલી મિત્રો જો ભાઈ રાહુલભાઈ ને બધા ભાગ્યા છે. આપણે બાપા સીતારામના દર્શન કરી લીધા છે, ઉપર પણ દર્શન કરી લીધા, નીચે પણ દર્શન કરી લીધા. ઠેઠ આપણે ઉપર જઈને પણ દર્શન કરી આવ્યા છીએ. હાલો હવે તો પાછા જવા દેવી ધીરે ધીરે નીચે. અમે ઊભા છે, આપણા કલ્પેશભાઈ બધા નીચે ઊભા છે. અમે આની આરો છે ને, આ નાનો છોકરો છે ને, એને આરો રાખવો પડે છે. હું નકર પાછો ખોવાઈ જાય પાછો. જો અમે ઊભા છે કલ્પેશભાઈની અને આપણે દર્શન કરીને હવે આવશે નીચે ને હવે પાછું આપણે જવા દેવી. હવે ક્યાં જવી આગળ જોયું છે. હાલો ફેમિલી, તો જો ભાઈ અત્યારે છે ને આપણે હવે આવી ગયા છીએ બજારમાં. અને બજારમાં જો અત્યારે આંટા મારવી છે, એને જોયું છે એક બે ભાઈને જેકેટ ને એવું બધું લેવાનું છે, તો એવું બધું ગોતવી છે. અને બાકી સોંગ ને એવું બધું વાગે છે એટલે કોપીરાઇટ આવવાનું થોડુંક પ્રોબ્લેમ રહે. અહીંયા જો બધા કાપડ છે બધા સારા હજારોની સંખ્યામાં જમી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે ભાઈ બગદાણા ધામ બાપા સીતારામ. જો ભાઈ કેટલી યાર જોરદાર વ્યવસ્થા છે. અને અત્યારે ભાઈ છે ને હવે હમણાં ઘડી કરીને આપણે નીકળવાનું છે પાછું હવે ઘર બાજુ. તમને તો જો ભાઈ અત્યારે છે ને આપણે ભાઈ ઘરે જવા નીકળી ગયા છે અને ઇકોમાં બેઠા છે કલ્પેશભાઈની બે. અને આ ભાઈ બંધ જો હાવ કરમાઈ ગયો છે.
કરમાઈ ગયું છે.
હા હા, ખીલ્યો ખીલ્યો.
બરોબર, વિડીયો નહીં આવે.
હા, વિડીયોમાં ખીલ્યો. હાલો ભાઈ, તો આજનો વ્લોગ આ જ એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, જ્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Bye bye.